કલોલ તાલુકાની રણછોડપુરા ગ્રામ પંચાયતની સરપંચ પદની ચૂંટણીમાં આજે એક મહત્વની ઘડતાર નોંધાઈ. ગાંધીનગર જિલ્લાના ભાજપ મહામંત્રી શ્રી રમેશજી ઠાકોરના પુત્ર અર્જુનસિંહ રમેશજી ઠાકોર ભગવાન રણછોડજીને સાક્ષી રાખી અને ગામના વિકાસના સંકલ્પ સાથે ઉમેદવારી પત્ર ભરી દીધું. તો તાલુકા પંચાયત કચેરીના કોમન હોલમાં પત્ર ભરતી વખતે ગામના વિવિધ વર્ગોના લોકો અને સમર્થકો ઉમટી પડ્યા હતા. શ્રદ્ધા, આત્મવિશ્વાસ અને રણછોડ દાસ ભાવ સાથે આ ઉમેદવારી નોંધાઈ. ત્યારે ગામનું નામ રણછોડપુરા છે તો અમારું કાર્ય પણ ભગવાન રણછોડજી કરુણાથી બનેલું રહેશે, તેમ ગામના લોકોના આશીર્વાદથી રણછોડપુરાને વિકાસનું કેન્દ્ર બનાવીશું.
મારું નામ અર્જુનસિંહ રમેશજી ઠાકોર છે. મેં રણછોડપુરા ગ્રામ પંચાયતમાંથી સરપંચની ઉમેદવારી નોંધાવી છે. તમે હું તમારા માધ્યમથી મારા ગામના તમામ મતદારોને એક વિનંતી કરું છું કે મને ગામનો વિકાસ કરવાની એક તક આપો. હું રણછોડપુરાને રણછોડપુરા ખરેખરમાં કહી શકાય તેવું ગામનું નિર્માણ કરીશ. મારું ગામ રણછોડપુરા અમિતભાઈ શાહ સાહેબની લોકસભા ક્ષેત્રમાં આવે છે, તેથી હું પાર્લ પંચાયતથી લઈને પાર્લામેન્ટ સુધી સાંકળમાં જોડાઈને વિકાસના કાર્યો કરીશ. અને હું ફરીથી એકવાર તમારા માધ્યમથી વિનંતી કરું કે મારા ગામના મતદારો મને જંગી બહુમતીથી જીતાડે. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.